ઉધના રેલવે પોલીસની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દરોના જથ્થા સાથે ત્રણ ને ઝડપી પાડ્યા હતા દારૂબંધીના બુટલેગરો ધજાગ્રહ ઉડાડે છે ત્યારે સુરતના ઉધના રેલવે પોલીસની હદમાં કંટ્રોલ ટાવર પાસેથી સ્ટેટ મોનીટરિંગ સેલની ટીમે ધોડાપાડી વિદેશી દારૂના એક લાખ બત્રીસ હજારથી વધુના જથ્થા સાથે દિલીપ ઉર્ફે અનિલ લોટન સદાશિવ સત્યેન્દ્ર રામજીત શકીર અને શ્યામ સંતોષ બાવાને ઝડપી પડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી દારૂનો જથ્થો રોકડા રૂપિયા મોબાઈલ અને વાહનો મળી બે લાખ સાડત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી જ્યારે પુના ખાતે આવેલ સિટી પ્લાઝા એપાર્ટમેન્ટમાં રહેતા સુનિલ ઉર્ફે કાલુ સ્ટેશનીઓ લોટન સદાશિવ અમુલ ઉધનાનું છોટું ગુડાદરાનો પિન્ટુલ લાંબો પૂણા પાટિયાની પ્રિયાબેન લિંબાયતનો અશોક નવાગામ ડિંડોલીનો ભૂષણ અને ઉદનાના સાહિલને વોન્ટેડ જાહેર કર્યો હતો